મિત્રો, purushottam rupala મામલે એક મોટા સમાચાર સામે આવી ગયા છે. મિત્રો, પુરુષોત્તમભાઈ રૂપાલાએ આપેલા નિવેદન બાદ લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે અને ક્ષત્રિયો આનો વિરોધ કરી રહ્યા છે. ત્યારે મિત્રો, રાજકોટના લોકસભા ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ કેન્સલ કરવાની માંગ લોકો દ્વારા કરવામાં આવી રહી છે. જોકે પરસોત્તમભાઈએ વિડીયો બનાવીને માફી માંગી લીધી છે અને ક્ષત્રિય સમાજના સંમેલનમાં પણ જાહેરમાં માફી માંગી હતી, પણ છતાં વિવાદ બંધ થવાનું નામ ન લેતા અને હાલ મિત્રો આ વિવાદ ખૂબ વધતો જાય છે અને પુરુષોત્તમભાઈ રૂપાલાની લોકસભાની ટિકિટ કેન્સલ કરવાની માંગ વચ્ચે આજે મોટા BREAKING NEWS આવી ગયા છે મિત્રો. ત્યારે રાજકોટના પૂર્વ સાંસદ મોહન કુંડારિયાનું મોટું નિવેદન સામે આવી ગયું છે. મિત્રો, મોહન કુંડારિયાએ રૂપાલાના સ્થાને પોતે ચૂંટણી લડવાના છે એવી મોટી જાહેરાત કરી દીધી છે. ત્યારે ભાજપના હાઈકમાન્ડમાંથી આવા કોઈ સમાચાર આવ્યા નથી, પણ મિત્રો મોહનભાઈના આ નિવેદને મોટી ચર્ચા જગાવી છે. ત્યારબાદ મિત્રો ભાજપના નેતાઓએ મિટિંગ ચાલુ કરી દીધી છે, એટલે જ કદાચ રૂપાલાની ટિકિટ કપાઈ પણ શકે છે અને જો આવું થાય તો મિત્રો આ ખૂબ મોટી વાત કહેવાય, કેમ કે મિત્રો રૂપાલા ભાજપના મોટા નેતા છે અને ભાજપ ક્યારેય આવા કોઈના વિરોધથી ઉમેદવાર બદલતું નથી. પણ જો આ વખતે રૂપાલાની ટિકિટ કપાઈ જશે તો મિત્રો ખૂબ જ મોટા સમાચાર કહેવાય આ. ત્યારે મિત્રો હાલ મિટિંગ ચાલુ છે અને જે પણ સમાચાર આવશે તમને આપણી ચેનલ દ્વારા જલ્દીમાં જલ્દી મળશે. માટે આપણી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરીને બેલ બટન દબાવી દો, જેથી તમામ સમાચાર તમને સૌથી પહેલાં મળી જાય. અને સાથે મિત્રો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારું શું કહેવું છે આ મુદ્દે કોમેન્ટમાં જરૂર જણાવજો.